પોલીસે બુટલેગર શૈલેશ વસાવાની ધરપકડ કરી કારમાંથી રૂપિયા ચાર લાખ છાસઠ હજારનો વિદેશી દારૂનો જથ્થો પાંચ લાખની કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા નવ લાખ છાસઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી આમલા ગભાણ ગામના કુખ્યાત બુટલેગર સતીશ વસાવા ડણસોલી ગામના રમેશ વસાવા તેમજ વિદેશી દારૂ આપનાર કામરેજના લાલુ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પિન્ટુ મોદી એબી ન્યૂઝ અંકલેશ્વર